નમસ્કાર દોસ્તો, આજકાલ નાના યુવાનોને ખીલની સમસ્યા વધારે હોય છે, તો આ સમસ્યાને તમે તમારી જ ઘરે કોઈ પણ દવા કે કોઈ પણ આડઅસર ન થાય તેના માટે આપણે ઘરે જ ઈલાજ કઈ રીતે કરવો જોઈએ, તો એના વિશે હું તમને આજે જણાવીશ કે આ ઘરે જ ઉપાય ઘણી ખરી એવી જડીબુટ્ટીઓ હોય છે કે જે આપણે ઘરે જ થતી હોય છે, પરંતુ આપને આ જડીબુટ્ટી વિશે ખબર નથી હોતી. તો ખીલ કઈ રીતે થાય છે અને ચહેરા પર ખીલ ન થાય તેના માટે આપણે શું કરવું જોઈએ? તો ચહેરા પર થતા ખીલ અને ખાડાને દૂર કરવા વિશેના ઉપાયો, જેમાં આપણે 1 કપ પાણીમાં તુલસીના 15થી 20 પાન નાખીને 10-15 મિનિટ ઉકાળી લો અને ઠંડુ થયા બાદ તેને કોટનની મદદથી ખીલ પર દિવસમાં 4થી 5 વાર લગાવો, જેમાં તમને તમારા ખીલ એકદમ બેસી જશે અને ભવિષ્યમાં નહીં થાય. તે સિવાય બીજો પણ ઉપાય છે એલોવેરા જેલ. જેમ કે એલોવેરા જેલમાં થોડો ચણાનો લોટ અને ચપટી હળદર મિક્સ કરીને ખીલ પર લગાવો, જેમાં તમને જલ્દી ફાયદો થશે. અને દિવસમાં 2 વાર કાકડીનો રસ ચહેરા પર લગાવો અને 10 મિનિટ બાદ ધોઈ લો, ખીલ ગાયબ થવા લાગશે આપોઆપ. તો આ રીતે ખીલની ઘણી બધી દવાઓ હોય છે, જેમાં લીંબુનો રસ ખીલ પર લગાવો, 10 મિનિટ બાદ ધોઈ લો, આપોઆપ ખીલ દૂર થઈ જશે. આ બધી એન્ટીબાયોટિક્સ વસ્તુ જે એન્ટિસેપ્ટિકના રૂપમાં કામ આપે છે, જેમાં આપણે દવાઓની જરૂર નથી પડતી. ચહેરા પર મધ લગાવો અને 15 મિનિટ બાદ ધોઈ લો. આનાથી ખીલ ઓછા થશે અને ચહેરો પર ચમક વધવા લાગશે. જેમાં આપણે આવી રીતના ઘણા ખરા નુસ્ખાઓ હોય છે, જે આ નુસ્ખાઓને તમે યુઝ કરી શકો છો. જેમાં એક નુસ્ખો ફુદીનાનો રસ રાત્રે સૂતા પહેલાં ચહેરા પર લગાવો, સવારે ઠંડા પાણીથી ધોઈ લો, જલ્દીથી તમારી ખીલની સમસ્યા દૂર થશે. જેમાં બીજો એક ઉપાયની વાત કરવામાં આવે તો ટામેટાનો રસ ચહેરા પર લગાવો, 15 મિનિટ બાદ ચહેરો ધોઈ લો. આનાથી પણ ખીલની સમસ્યામાં ઝડપીથી રાહત મળે છે આપણે. આ રીતનો બીજો પણ એક નુસ્ખો છે, 20થી 30 કડવા લીમડાના પાનને 3થી 4 કપ પાણીમાં ઉકાળી લો અને પાણી ઠંડુ થાય એટલે તેમાંથી લીમડાના પાન નિતારીને કાઢી લો. પછી આ પાણી ખીલ પર લગાવો અથવા તમે આ પાણીને પી પણ શકો છો, જેમાં તમને શરીરમાં બીજા ચામડીના રોગમાં પણ ફાયદો થશે અને ખીલ પર લગાવવાથી ખીલ તમારા દૂર થવા લાગશે. અને એટલું જ નહીં મિત્રો, આવી રીતના પાંદ લગાવવાથી અથવા બીજી જે કોઈ નુસ્ખા આપણે બતાવ્યા, આ બધા જ નુસ્ખાઓ યુઝ કરવાથી તમને ખીલમાં રાહત પણ થશે અને ભવિષ્યમાં ખીલ પાછા નહીં થાય. તો આજનો વીડિયો આપણે આટલો જ રાખીશું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને આ જ રીતના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા ફેમિલી મેમ્બરને જરૂરથી એક શેર કરી દેજો.